નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ સરકારી માહિતી સમાચારમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે નવી ભરતી જે લેટેસ્ટ બહાર પડી છે, એસએસસી સીએચએસએલ ભરતી, એની સંપૂર્ણ માર્ગદર્શન આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્ટાફ સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે સંયુક્ત ઉચ્ચતર માધ્યમિક સ્તર સીએચએસએલ બે હજાર પચીસની ભરતી વિશે વાત કરીશું. આ ભરતી લોઅર ડિવિઝનલ ક્લાર્ક એટલે કે એલડીસી, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ એટલે કે જેએસએ, ઓપરેટર એટલે કે ડીઈઓની એકત્રીસો ને એકત્રીસ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં અમે તમને પાત્રતા, અરજી પ્રક્રિયા, પરીક્ષા પેટર્ન, પગાર વિશે સંપૂર્ણ માહિતી આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરું એ પહેલાં તમને જણાવી દઉં કે વિડીયોમાં તમને લોકોને કાંઈ સમજ ના આવે તો મારી વેબસાઇટની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે, એમાં સંપૂર્ણ માહિતી મેં લેખિતમાં આપેલી છે, બરોબર છે? વેબસાઇટમાં તમે જાણી શકો છો, જોઈ શકો છો, વાંચી શકો છો, બરોબર? તો નીચે લિંક આપેલી છે, એમાં તમે જોઈ લેજો સંપૂર્ણ પ્રક્રિયા અને ઓનલાઈન એપ્લિકેશનની લિંક પણ હું ત્યાં જ આપી દેવાનો છું, એટલે વેબસાઇટની મુલાકાત એકવાર અવશ્ય કરજો અને વેબસાઇટની નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરી નવા નવા જે વિડીયો આવે એ તમને મળતા રહે જલ્દી. અને વોટ્સએપ અને ટેલિગ્રામની ચેનલ પણ ત્યાં જ આપેલી છે, તો એમાં પણ તમે જોઈન થઈ જશો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, નજર કરીએ એક મુખ્ય હાઇલાઇટ્સ ઉપર. તો કરીએ તો મિત્રો, સંસ્થાનું નામ છે સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી. પોસ્ટનું નામ છે J L D C, J S A, D E O, D E O grade A, બરોબર? આ ચાર પોસ્ટ છે, એમાં કુલ જગ્યાઓ છે એકત્રીસો ને એકત્રીસ અંદાજે છે મિત્રો. આ જગ્યા ઓછી વધુ, ઓછી તો નહીં થાય પણ આ જગ્યા વધુ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અરજીનું માધ્યમ છે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું છે W W S S C G O V dot in. અરજીની તારીખો છે ત્રેવીસ જૂન બે હજાર પચીસથી લઈ અને અઢાર જુલાઈ બે હજાર પચીસ સુધી અગિયાર વાગ્યા સુધી તમે એપ્લાય કરી શકો છો. અરજી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ અરજી ફીની, તો મિત્રો સો રૂપિયા સામાન્ય અને ઓબીસી વાળા લોકો માટે સો આવી છે, જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા છે. અને ત્યારબાદ મફત કોના માટે છે? તો એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને સ્ત્રી, આટલા લોકો માટે મફતમાં છે, બરોબર? સો રૂપિયા તમામને ભરવાના છે ઓબીસી અને જનરલવાળાને. એમાં જે સ્ત્રીઓ ઓબીસી એ લોકોને ફ્રીમાં છે, બરોબર? એટલે એક પણ મહિલાઓ, છોકરીઓ કોઈ પણ આ ફોર્મ ભરી શકે છે અને એકદમ ફ્રી છે.
ત્યારબાદ મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી સત્યાવીસ વર્ષ હોવી જોઈએ, એની આપણે આગળ ડીપમાં વાત કરીશું. ત્યારબાદ મિત્રો, પસંદગી પ્રક્રિયા છે એમાં બે ટાયરમાં તમારી પરીક્ષા લેવાશે. ટાયર વન છે એમાં સીબીટી એટલે computer based test, tier two છે એમાં C B T plus skill typing test, એટલે એમાં પણ તમારી સીબીટી એટલે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ લેવામાં આવશે અને તમારી સ્કિલ જે ટાઈપિંગ ટેસ્ટ છે લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, પગારની વાત કરીએ તો એલડીસી અને જેએસએનએ છે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો અને ડીઈઓ માટે છે પચીસ હજાર પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસો સુધી તમને પગાર મળી શકે છે. તો મિત્રો, આટલા ઊંચા પગારવાળી આપણે નોકરી જવા દેવાય નહીં અને એમાં જો સાતમું પગાર પંચ લાગુ પડશે તો પગારમાં વધારો થઈ શકે છે. એટલે મિત્રો, ખાસ કરીને મારી નમ્ર અપીલ છે કે બાર પાસ, ઓછામાં ઓછી બાર પાસ લાયકાતવાળા છે ને એ બધાએ ફોર્મ ભરી દેવાનું છે, કારણ કે આવી જે આવો જે ચાન્સ છે ને, આવી ઓપોર્ચ્યુનિટી છે ને મિત્રો, એ વારંવાર આવતી નથી. એટલે આ વસ્તુ તમારે છોડવાની થતી નથી. તમારે લેખિત પરીક્ષા આપવાની નથી, ઓનલી સીબીટી છે, એટલે કે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ છે, એમાં એમસીક્યુ રહેવાના છે. અને એ પણ મિત્રો, હવે ખુશીની વાત તમારા માટે એ છે કે એસએસસીની આ એક્ઝામ તમે તમારી ગુજરાતી ભાષામાં આપી શકો છો. જી હા મિત્રો, ગુજરાતી ભાષામાં તમે આ એક્ઝામ આપી શકો છો. તો મિત્રો, વિડીયોમાં હવે આગળ વધીએ તો મિત્રો, મહત્વની તારીખો વિશે વાત કરીએ, ડીપમાં થોડીક વાત કરી લઈએ કે ઓફિશિયલ નોટિફિકેશન છે એ ત્રેવીસ જૂને બહાર પડીવા પાડવામાં આવી હતી. ઓનલાઈન અરજી ત્રેવીસ જૂને થઈ ગઈ છે. ઓનલાઈન અરજીની અંતિમ તારીખ છે અઢાર જુલાઈ બે હજાર પચીસ. ઓનલાઈન ફીની ચૂકવણીની અંતિમ તારીખ છે ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. ફોર્મ સુધારણા માટે મિત્રો, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ખાલ શરૂ રહેશે. ત્યારબાદ મિત્રો, ટાયર વનનું એડમિટ કાર્ડ છે ઓગસ્ટ મહિનામાં આવી શકે છે. ઓગસ્ટ મહિનામાં બી પહેલાં અથવા વનનું એડમિટ કાર્ડ આવી શકે છે. ત્યારબાદ મિત્રો, ટાયર વનની પરીક્ષા છે એ આઠથી અઢાર સપ્ટેમ્બર સુધી અલગ અલગ એરિયા વાઇઝ બધી તમને એક્ઝામ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ટાયર ટુ પરીક્ષા વિશે તો ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં બે હજાર છવ્વીસમાં આવી શકે છે, બરોબર? અને ખાસ મિત્રો કે આ જે ફોર્મ સુધારણા છે ને ત્રેવીસ અને ચોવીસ તારીખે ફોર્મ સુધારવા માટે આપે તો છે, પણ તમારે એક ખાસ વાત ધ્યાન રાખવાની છે કે તમે જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે એકદમ ચોકસાઈપૂર્વક નિરાતે અને ત્યારબાદ ફોર્મ ભરવાનું છે, કારણ કે આ ફોર્મ સુધારણો થવાનો છે એ મફતમાં નથી થવાનો. પાછળથી તમને ખબર પડે કે નામમાં મિસ્ટેક છે ને રસોઈમાં મિસ્ટેક મિસ્ટેક છે ને દીર્ઘઈમાં મિસ્ટેક છે, એ બધી વસ્તુ મિત્રો નહીં હાલે. હાલ છે, પણ હું તમને એનું કારણ કહી દઉં કે સુધારણો તમે ફ્રીમાં નહીં કરી શકો. જો તમે કાળજીપૂર્વક પહેલેથી ફોર્મ નહીં ભર્યું હોય ને, અને ત્રેવીસ ચોવીસ તારીખ તમને આપે તો છે, પણ પહેલી વખત જ્યારે તમે સુધારશો ને ત્યારે બસો રૂપિયા લેવામાં આવશે તમારી પાસેથી, બરોબર? અને બીજી વખત સુધારશો ને તો તમારી પાસેથી પાંચસો રૂપિયા ફી વસૂલ કરવામાં આવશે. એટલે આ હોના કરતાં ઘણા થઈ જાય, કારણ કે સો રૂપિયા ફી છે ને તમે બસો રૂપિયા સુધારવાના આપતા હોય તો તમારી જેવું મૂરખ કોઈ કહેવાય નહીં. એટલે ફોર્મ ભરતી વખતે એકદમ ચોકસાઈપૂર્વક, ઝીણવટપૂર્વક, ભલે દસ મિનિટ વધારે લાગે પણ કાયદેસર તમારે શાંતિથી ફોર્મ ભરવાનું છે. અને એક ખાસ વિનંતી મિત્રો કે જે લોકોને ફોર્મ ભરતા નથી આવડતું એ લોકો મારો કોન્ટેક્ટ ટેલિગ્રામની અંદર ડાયરેક્ટ મને એડમિનમાં મેસેજ કરી શકે છે, હું એ લોકોનું ફોર્મ ભરી આપીશ. પેડ સર્વિસ છે, કોઈ ફાલતુમાં મેસેજ કરવા નહીં. તમારે તમારા ડોક્યુમેન્ટ અને ફી મને સેન્ડ કરી દેવાની રહેશે. હું તમારું ફોર્મ, સંપૂર્ણ ફોર્મ છે તમારું ભરી દઈશ. હું જે તમને કહેતો જાઉં એ પ્રમાણે તમારે ખાલી એક વેરિફિકેશન કરવું પડશે, ત્યારબાદ સંપૂર્ણ ફોર્મ છે હું ભરી આપીશ. એટલે તમારે મૂંઝાવાનું ટેન્શન લેવાની જરૂર નથી. કમેન્ટ પણ કરી શકો છો, ટેલિગ્રામમાં જોડાઈ અને મને ડાયરેક્ટ મેસેજ પણ કરી શકો છો. હું તમામના ફોર્મ એના માટે છે, બરોબર? તો ચાલો મિત્રો, વિડીયોમાં વિડીયોમાં આગળ વધીએ. એટલે મિત્રો વય મર્યાદાની વાત આવે છે. એટલે વય મર્યાદાની વાત કરીએ ને તો તો એક એક બે હજાર છવ્વીસ સુધી તમારી વય મર્યાદા કેટલી હોવી જોઈએ? એટલે કે આવતું વર્ષ જે પહેલો મહિનો અને પહેલી તારીખ છે બે હજાર છવ્વીસની, ત્યારે તમારી ઉંમર કેટલી હોવી જોઈએ? તો મિત્રો ઓછામાં ઓછી અઢાર વર્ષ તમારી હોવી જોઈએ, વધુમાં વધુ સત્યાવીસ વર્ષ હોવી જોઈએ. જ્યાં મિત્રો તમારી જન્મ છે, તમારો જન્મ છે એ બે એક ઓગણીસો નવ્વાણુંથી એક એક બે હજાર આઠની વચ્ચે થવો હોવો જોઈએ, તો તમારી સત્યાવીસ વર્ષ તમારી થઈ છે. વયમર્યાદાની છૂટછાટ આપવામાં મિત્રો કઈ રીતે છે? તો એસસી અને એસટી લોકો માટે પાંચ વર્ષ, એટલે કે તમે બત્રીસ વર્ષ સુધી થાવ ત્યાર સુધી ફોર્મ ભરી શકો છો. ઓબીસી વાળાને કઈ રીતે છે? ત્રણ વર્ષ, એટલે કે તમે ત્રીસ વર્ષ સુધી થાવ ત્યાં સુધી ફોર્મ ભરી શકો છો. પીડબ્લ્યુબીને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. ભૂતપૂર્વ સૈનિકને સેવા પ્લસ ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. ત્યારબાદ વિધવા, છૂટાછેડા, જ્યુડિશિયલ અલગ થયેલ મહિલાઓ માટે પાંત્રીસ વર્ષ, ઓબીસી માટે આડત્રીસ વર્ષ, એસસી અને એસટી માટે ચાલીસ વર્ષ આ રીતે ફાળવેલા છે, બરોબર? ત્યારબાદ મિત્રો વાત કરીએ શૈક્ષણિક લાયકાતની. ખાસ મિત્રો અહીંયા ધ્યાન રાખજો, તમારે શું તમારી લાયકાત શું છે તમારે જોઈ લેવાનું છે અને તમારે શેમાં એપ્લાય કરવાનું છે ને હું અત્યારે જણાવું નહીં, ખાસ કાન ખોલીને સાંભળી લેજો. કારણ કે ઘણા લોકોને એટલી ખબર હોય કે હાલો એસએસસીમાં ભરતી છે, આપણે ખાલી ફોર્મ ભરવાનું. પણ મારો ભાઈ, તારી લાયકાત તો જો, તારે શેમાં કઈ પોસ્ટમાં માટે એપ્લાય કરવું છે એ તો તું જો મારો ભાઈ. ડાયરેક્ટ તમે એમ કહો કે હાલો ફોર્મ ભરવું ફોર્મ ભરવું, એમ ન હોય. તમે કંઈક સમજો, વીડિયો સમજો, વિચારો, તમારી લાયકાત ચેક કરો કે તમારે કઈ પોસ્ટ માટે તમે લાયક છો, તમે ઉમેદવાર લાયક છો, બરોબર? તો એમાં તમારે એપ્લાય કરવાનું છે. પછી તમે કહો કે આમ ને તેમ ને મારું ફોર્મ કેન્સલ થઈ ગયું, રિજેક્ટ થઈ ગયું, તો એ મારો ભાઈ રિજેક્ટ જ થવાનું છે. કારણ કે બાર પાસની એક્ઝામ હોય ને તમે દસ પાસવાળા ફોર્મ ભરો તો એ હાલે? ન હાલે. એવી રીતે તમને એમ કે ભાઈ તમારે સાયન્સવાળાને ફોર્મ ભરવાનું છે, કોમર્સવાળા માટે અલગ પોસ્ટ છે, પણ તમારે આડું હાલીને તમારે સાયન્સમાં ભરવું છે, તમને ખબર નથી અને તમે ભરી ગયો તો તમારું રિજેક્ટ થવાનું, કારણ કે તમારું રિઝલ્ટ એ સાયન્સનું તમે અપલોડ કર્યું ન હોય, તમે કોમર્સનું કર્યું હોય અને એ લોકોને સાયન્સવાળા જોતા હોય તો તમને ક્યાંથી લેવાના છે મારો ભાઈ? એટલે આ એક ખાસ વાત ધ્યાન રાખજો, બરોબર? લાયકાત તમે ચેક કરી લેજો. તમને અત્યારે જણાવી દઉં છું. હવે મિત્રો, તમે એક વાત ખાસ યાદ રાખો, જે એલડીસી, જેએસએ અને ડીઈઓ, ખાસ ધ્યાન રાખજો, એલડીસી, જેએસએ અને ડીઈઓ અને અન્ય જે વિભાગો આવે છે એમાં તમારે શૈક્ષણિક લાયકાત શું છે? તો કે માન્ય બોર્ડમાંથી ધોરણ બાર અથવા સમકક્ષ, એટલે કે બાર પાસ કરેલું હોય, ચાહે આર્ટ્સ હોય, કોમર્સ હોય, સાયન્સ હોય, કોઈ પણ, કાન ખોલીને સાંભળી લેજો બધા મિત્રો, કોઈ પણ બાર પાસ આમાં ચાલશે. કોઈ પણ બાર પાસ કરેલું હશે એમાં તમે જે જેએસએ, એલડીસી, ડીઓમાં એપ્લાય કરી શકો છો. હવે મિત્રો, બીજી પોસ્ટ છે ને એના માટે ખાસ તમે ધ્યાન રાખજો, બરોબર? ડીઈઓ, આ ડીઈઓ ઉપર પણ આવી ગયું, પણ આ જે ડીઈઓ છે ને એ ગ્રેડ એ માટે છે. એમાં ગ્રાહક બાબતો, ખાદ્ય અને સંસ્કૃતિ મંત્રાલય અને એસએસસીના લગતી પોસ્ટ તમને આપવામાં આવશે. એમાં તમારી લાયકાત શું છે? તો વિજ્ઞાન પ્રવાહમાં ગણિત સાથે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. એટલે કે મિત્રો, બારમા ધોરણમાં તમે સાયન્સ કરેલું હોવું જોઈએ. સાયન્સ તો છે જ, પણ એની અંદર તમે ગણિત સાથે પાસ કરેલું હોવું જોઈએ. કારણ કે બાર સાયન્સમાં બે પાર્ટ પડે છે. એક તો એ ગ્રુપ એટલે કે ગણિત મેથ્સનું ગ્રુપ હોય, બી ગ્રુપ એટલે કે બાયોલોજી. તો બાયોલોજીવાળા ભલે સાયન્સ કર્યું પણ બાયોલોજીવાળા આમાં ફોર્મ ભરી શકશે નહીં. ઓનલી મેથ્સવાળા જ આમાં ફોર્મ ભરવાનું છે. એટલે કે આજે ડીઈઓ ગ્રેડ એની ભરતી છે ને એમાં વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સવાળા બાર પાસ હોય, ગણિત સાથે પાસ હોય તો ફોર્મ ભરજો, બાકી ખોટી ટાઈમ પાસ કરતા નહીં. અને એલડીસી, જેએસએન, ડીઈઓ છે એમાં તમે બાર પાસવાળા બધા વિદ્યાર્થી, બધા એટલે બધા જે પાસ થયા હોય ને બધા ફોર્મ ભરી શકે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, અરજી પ્રક્રિયા કઈ રીતની રહેવાની છે?
તો અરજી પ્રક્રિયા માટે તમારે W W W dot S S C dot G O V dot in પર જવાનું છે. ટૂંકમાં બતાવી દઉં છું મિત્રો, કારણ કે આમાં મારે ટાઈમ વેસ્ટ નથી કરવો. આ તો તમને એકવાર નોંધ, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા સ્ટોપ કરીને વીડિયો વાંચી શકો છો. ત્યારબાદ મિત્રો, તમારે નોંધણી કરવાનું છે. તમારા ઈમેલ આઈડી, મોબાઈલ નંબરથી રજિસ્ટર કરો. ત્યારબાદ વ્યક્તિગત શૈક્ષણિક સંપર્ક વિગતો દાખલ કરો, ફોટો, સહી, આધાર કાર્ડ, પ્રમાણપત્ર દાખલ કરો. ત્યારબાદ ફી ચૂકવણી જેને સો રૂપિયા ભરવાની છે એ ભરી શકે છે, નથી ભરવાની આવતી એ ડાયરેક્ટ સબમિટ કરી શકે છે. ફોર્મ સબમિટ કરતા પહેલાં એકવાર તમારે વિગતો ચકાસી લેવાની છે. ત્યારબાદ તમારા પ્રૂફ માટે તમારે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે. અહીંયા મેં તમને આગળ કીધું એ મિત્રો, એક ખાસ નોંધ છે કે ફોર્મ સુધારણા માટે પ્રથમ વખત બસો અને બીજી વખત પાંચસો રૂપિયા ફી લાગશે. એટલે જાણી વિચારીને, સમજી જોઈને વિચારીને તમારે આગળ વધવાનું છે અને ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ મિત્રો, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ટાયર વનમાં શું આવવાનું? તો ટાયર વનમાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષા એટલે કે સીબીટી, એટલે કે ઓબ્જેક્ટિવ એમસીક્યુ તમારે પૂછાવાના છે. ત્યારબાદ ટાયર ટુમાં શું છે? તો કે સીબીટી પર ski skill test D E O grade A માટે અથવા ટાઈપિંગ ટેસ્ટ એલડીસી અને જેએસ એ માટે, બરોબર? પહેલીમાં તો તમારે એમસીક્યુ પાસ કરી દીધા, તો બીજી પણ એમસીક્યુ જ રહેશે, પ્લસ ટાઈપિંગ ટેસ્ટ અને સ્કિલ ટેસ્ટ બંને લેવામાં આવશે. એટલે ખાસ આ ધ્યાન રાખવું તમારે. ત્યારબાદ મિત્રો, અભ્યાસક્રમની વાત કરીએ તો અભ્યાસક્રમમાં અંગ્રેજી તમારે કાપ પાક્કું હોવું જોઈએ. ભૂલ શોધ, ખાલી જગ્યા ભરો, સામાન્યાર્થી, વિરોધાર્થી, જો રોડણી જોડણી, રૂઢિપ્રયોગો, વાક્ય સુધારણા, એક શબ્દ, અવેજી, shuffling, cloze passage, reading comprehension, આટલી અંગ્રેજીમાં કમ્પ્લીટ કરવાનું છે એટલે તમે પાસ. જનરલ ઇન્ટેલિજન્સમાં semantic, number, figural, analogy, Venn diagram, coding, decoding, શ્રેણી, pattern, folding, critical thinking, emotional intelligence, આટલું કરો એટલે પાસ. ત્રીજું છે મિત્રો કોમ્પિટિટિવ એપ્ટિટ્યૂડ, સંખ્યા પ્રણાલી, અંકગણિત, બીજગણિત, ભૂમિતિ, ત્રિકોણમિતિ, આંકડાશાસ્ત્ર, આટલું કરો એટલે પાસ. ચોથામાં જનરલ અવેરનેસ, ભારત પાડોશી દેશનો ઇતિહાસ, સંસ્કૃતિ, ભૂગોળ, આર્થિક દ્રશ્ય, સામાન્ય નીતિ, વૈજ્ઞાનિક સંશોધન, કરંટ અફેર્સ. મિત્રો, તમારે શેડ્યુલ કરી નાખવાનું છે. આજથી તમારે ધારો કે બે મહિના બાકી છે, તો બે મહિનામાં તમારે પાંચ પાંચ દિવસ એક એક ટોપિક લઈ લેવાનો છે. હું પાંચ પાંચ દિવસ તમારે એક એક ટોપિક લઈ લેવાનો છે. જો તમે પરીક્ષામાં પાસ ન થાવ ને તો તમારે તમારી મહેનત છે ને એ નકામી ગઈ કહેવાય, કારણ કે રોજ પાંચ પાંચ દિવસ માટે તમારે ખાલી એક ટોપિક પકડવાનો છે. એમાં કમ્પ્લીટ થઈ જાય એટલે છઠ્ઠા દિવસે તમારે એની એક મોક ટેસ્ટ આપી દેવાની છે, બરોબર? એટલે એમાં પાસ થઈ જાઓ એટલે તમને કોન્ફિડન્સ આવશે. તમને અંદરથી શીખતા જશો, જોતા જશો એટલે તમારે અંદરથી કોન્ફિડન્સ આવશે. બાકી તો તમે આમનામ કરતા રહેશો તો તમને સમજ પણ નહીં આવે અને કાંઈ નહીં આવે, બરોબર? ત્યારબાદ મિત્રો, વાત કરીએ પગારની, તો પગાર ધોરણની વાત કરી દઉં તો પહેલાં પોસ્ટ અને પે લેવલ અને પગાર શ્રેણીની વાત કરીશું. તો એલડીસી જેએસએમાં લેવલ ટુનો પગાર રહેશે, એટલે કે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો. ત્યારબાદ મિત્રો, તમે આગળ વાત કરીએ તો ડીઈઓ લેવલ ફોર રહેશે, એમાં પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો સુધી પગાર રહેશે. ત્યારબાદ ડીઈઓ છે એમાં લેવલ પાંચ છે, એમાં ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસો રહેશે. ત્યારબાદ ડીઈઓ ગ્રેડ એ છે લેવલ ફોરમાં તો એમાં પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો સુધી પગાર રહેશે. એક મિત્રો ખાસ જણાવી દઉં કે આ ધારો કે પચીસ હજાર પગાર છે ને, એટલે તમને મોંઘવારી ભથ્થા અને આ ફલાણું ઢીકણું બધા ભથ્થા ભેગા કરો ને એટલે તમારે પાંત્રીસથી છત્રીસ હજાર પગાર પડે. કેટલો? કેટલો? પાંત્રીસથી છત્રીસ હજાર પગાર પડે, બરોબર? એટલે આ હું લે હું નોકરી છે ને આપણે મૂકવાની થતી નથી, લઈ જ લેવાની છે, બરોબર? ત્યારબાદ મિત્રો વાત કરીએ, વિડીયોના અંત તરફ આગળ વધીએ તો મિત્રો આજના વિડીયોમાં આપણે મિત્રો આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નીચે આપણે લિંક આપેલી છે ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ વેબસાઇટ છે એમાં આપેલી છે, ઓલરેડી તમે ચેક કરી શકો છો. અને મિત્રો આજના વિડીયોમાં આપણે એસએસસી સીએચએસએલ ભરતી બે હજાર પચીસ વિશે સંપૂર્ણ માહિતી જોઈ, એની એકત્રીસો એકત્રીસ જગ્યાઓ, પાત્રતા, અરજી પ્રક્રિયા, પરીક્ષા પેટર્ન, પગાર અને તૈયારીની ટિપ્સ આપણે જાણી. હવે આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી થશે. વીડિયો બનાવવા માટે મિત્રો અમે બહુ મહેનત કરતા હોઈએ છીએ અને સરળ ગુજરાતી ભાષામાં તમારી સમક્ષ રજૂ કરીએ છીએ, જેથી તમને દેશી ભાષામાં કંઈક કંઈક ટપવો પડે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો શેર કરો, કૃપા કરીને લાઇક કરો, શેર કરો, તમારા મિત્રો સાથે આ માહિતી પહોંચાડો અને એટલે કે આ તેઓ પણ આ તકનો લાભ લઈ શકે. અમારી ચેનલ પર તમને એસએસસી, રેલવે, બેન્કિંગ, અન્ય સરકારી નોકરીની ભરતી, પરીક્ષા તૈયારી, કરંટ અફેર્સ, શૈક્ષણિક માહિતીના નિયમિત વીડિયો અપલોડ કરતા રહીએ છીએ. જો તમને આવી માહિતી ઉપયોગી લાગતી હોય અને મેળવવા માંગતા હોય તો બેલ આઇકન દબાવી જોજો, જેથી કરીને વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને નીચે કમેન્ટમાં જણાવી દો કે તમને આ વીડિયો કેવો લાગ્યો અને એસએસસી સીએચએસએલ બે હજાર પચીસની ભરતી માટે કયા વિષય પર વધુ માહિતી જોઈએ છે. તમારા સૂચનો અમારા માટે ખૂબ મહત્ત્વના હોય છે મિત્રો. તો ચાલો હવે નવું શીખવા અને આગળ વધવા માટે તૈયાર થઈએ. આભાર. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.